સુરતમાં ઠગાઈના અવનવા કિસ્સાઓ સામે આવે છે ત્યારે આરટીજીએસથી આંગડિયા પેઢીમાં પૈસા ટ્રાન્સફર કરવાના બહાને લોકો સાથે ઠગાઈ આચરતી ટોળકીને લાખોની મત્તા સાથે સરથાણા પોલીસે ઝડપી પાડી છે. Surat police commissioner Anupamsinh Gehlot તથા ખાસ police commissioner sector one Wabang જામીની સૂચનાથી તથા નાયબ police commissioner zone one Alok Kumar અને મદદનીશ police commissioner A division V R પટેલના માર્ગદર્શન હેઠળ સરથાણા વિસ્તારમાં લોકોને આરટીજીએસથી આંગડિયા પેઢીમાં પૈસા ટ્રાન્સફર કરવાના બહાને ઠગનાર ટોળકીના ત્રણ રીઢાઓ, જેમાં મૂળ અમરેલી અને હાલ ડભોલી ખાતે રહેતા કિશોર ધીરુ ઘોડાદરા, બીજો મહેસાણાનો અને હાલ કતારગામ ખાતે રહેતો કિરીટ ઉર્ફે કે કે ખોડીદાસ પટેલ અને ત્રીજો ભાવનગર હાલ કતારગામ ગુરુકુળ રોડ પર રહેતા જયેશ વાલજી કેરાસિયાને ઝડપી પાડી પોલીસે તેઓ પાસેથી બાર લાખ પચાસ હજારથી વધુ મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોપીએ ફરિયાદીને વિશ્વાસ અપાવ્યો હતો કે પચાસ લાખ આરટીજીએસ મારવાના તથા કમિશન એક લાખ મળી એકાવન લાખ રૂપિયા પડાવી લઈ ફરિયાદીને આરટીજીએસથી પૈસા બેંકમાં ટ્રાન્સફર ન કરી આપી ઠગાઈ આચરી છે. હાલ તો સરથાણા પોલીસે રીઢાની વધુ પૂછપરછ હાથ ધરી છે.